નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાંગ્લાદેશમાં છેલ્લા પખવાડિયાથી હિંસક આંદોલન ચાલી રહ્યા છે. અનામત આંદોલનની ચિનગારીએ સરકાર પડી ગઈ છે. ત્યાં અરાજકતા ફેલાયેલી છે અને આવી સ્થિતિમાં બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર દુરાચાર, અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે જેને લઈને હિન્દુ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે દર્ભાવતી સંઘર્ષ સમિતિ, વિવિધ હિન્દુ સંગઠન, સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી બાંગ્લાદેશની સરકાર પર વૈશ્વિક દબાણ કરી હિન્દુઓને રક્ષણ આપે અને કેટલાક હિન્દુઓ સીમા પર છે, જેઓ ભારતમાં આશ્રય માંગતા હોય, સરકારે એમને આશ્રય આપવો જોઈએ. એ બાબતને લઈ ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી હિન્દુઓને ન્યાય માટે રજૂઆત કરી તાત્કાલિક ધોરણે જરૂરી પગલાં લેવા ઉગ્ર માંગ કરી છે.
હિન્દુઓનું રક્ષણ કરો, રક્ષણ કરો. બાંગ્લાદેશના હિન્દુઓનું રક્ષણ કરો, રક્ષણ કરો.
આજ રોજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા દર્ભાવતી સંઘર્ષ સમિતિના હેઠળ આજરોજ નાયબ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર અમે પાઠવેલું છે, જેમાં વર્તમાન સમયમાં પાડોશી દેશ બાંગ્લાદેશમાં છેલ્લા પખવાડિયાથી જે હત્યાકાંડ ચાલી રહ્યો છે, જે લઘુમતી હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, બહેન દીકરીઓની સરેઆમ આબરૂ લૂંટાઈ રહી છે, રોજગારો, નોકરી રોજગારો સળગાવવામાં આવી રહ્યા છે, એનો તાત્કાલિક અસરથી ભારત સરકારની સેના દખલ કરે અને આ અત્યાચારો બંધ કરાવે એવી માંગ સાથે આજે એક આવેદનપત્ર આપેલું છે. અમારી માંગ છે કે જે વિસ્થાપિતો, જેનું સર્વસ્વ લૂંટાઈ ચૂક્યું છે, તેવા લોકો, ઘણા લોકો, ઘણા હિન્દુઓ અસહાય થઈને ભારતની બોર્ડર પર ઊભા છે. તે લોકોને તાત્કાલિક અસરથી રાહત કેમ્પની છાવણી બનાવીને ભારતમાં એમને પ્રવેશ આપવો જોઈએ. ત્યારબાદ તેમના પુનર્વસનનું, સુરક્ષિત પુનર્વસનનું આયોજન કરવામાં આવે સત્વરે, તેવી અમારી ભારત સરકાર સાથે નાયબ કલેક્ટરશ્રીના થ્રુ અમારી માંગ છે.
આજ રોજ જાણવા મળ્યા મુજબ બાંગ્લાદેશ એની અંદર જે એમનો પર્સનલ પ્રશ્ન હોવા છતાં પણ એને નિમિત્ત બનાવીને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે. હિન્દુ મંદિરોને ટાર્ગેટ કરી અને 12 જેટલા મંદિરો તોડી પાડ્યા અને મૂર્તિઓને પણ ખંડિત કરવામાં આવી છે. આવા સમાચાર Media દ્વારા જાણવા મળેલા છે. પરંતુ બાંગ્લાદેશની અંદર જે ચાલી રહ્યું છે તેને જોતા હિન્દુઓને જે પરેશાની, હિન્દુઓના ઘર બાળવા, હિન્દુઓ મા બેન બેટીઓની ઇજ્જત લૂંટવી, આવું જે દુષ્કૃત્ય આચરવામાં આવી રહ્યું છે તે ભારત દેશ, હિન્દુ સમાજ અને આજે અહીંયા દર્ભાવતી નગરી સંઘર્ષ સમિતિ એ પણ આને સાંખી લેશે નહીં અને ભારત સરકાર આ અંગે કંઈક પગલાં લે અને એના ઉપર દબાણ લાવી અને બાંગ્લાદેશની સરકારને કહે કે હિન્દુઓની રક્ષા કરે. અન્યથા આ પ્રમાણે જો કરવામાં નહીં આવે તો જે રીતે ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવે છે, એમણે જ એવું કર્યું છે. જો કે ભારતની પ્રજા તો સહિષ્ણુ છે અને આ ભારતની એક ઓળખાણ બતાવે છે કે બાંગ્લાદેશીને અહીંયા અમે શરણ આપ્યું છે અને આટલું આટલું કષ્ટ આપવા છતાં પણ અહીંની પ્રજા એ સહન કરી રહી છે. છતાં પણ જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો જેવું એમણે કર્યું છે એવું અમે પણ કરવામાં પાછી પાની નહીં કરીએ. ત્યાં જો હિન્દુઓને આ કષ્ટ આપવામાં આવતું હોય તો અહીંયા મુસલમાનો છે એ સુખ શાંતિથી રહી શકે છે અને રહે એમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ ના છૂટકે પરાણે જો અમોને જો આ રીતે કરવામાં આવશે તો અમે પણ પાછી પાની નહીં કરીએ. આ અંગે દર્ભાવતી સંઘર્ષ સમિતિએ પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું છે અને આ સમિતિ પણ આગળની કાર્યવાહી કરશે.